મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. ગીતાના બે અધ્યાયને સામાન્ય રીતે કંઠસ્થ કરવામાં આવે છે. એક છે ભક્તિ યોગ અને બીજો છે પુરુષોત્તમ યોગ. તો ભક્તિ યોગના શ્લોકોને સાંકળીને એક રચના ગાઈ સંભળાવું છું, વાંચી સંભળાવું છું કે સર્વારંભ પરિત્યાગી થયો, સર્વારંભ પરિત્યાગી થયો, ભક્ત થયો હવે જાગી ગયો. સર્વારંભ પરિત્યાગી થયો, ભક્ત થયો હવે જાગી ગયો. તો બધા જ કર્મોનો આરંભ જે ત્યાગી દે છે એ ભક્ત જ છે. હવે અદ્વેષે સર્વભૂતાનાં, હવે અદ્વેષ સર્વભૂતાનાં, નિર્મમને વિતરાગી થયો. હવે અદ્વેષ સર્વભૂતાનાં, નિર્મમને વિતરાગી થયો. બધા ભૂતોને સમજુએ છે અને કોઈના પ્રત્યે જેને દ્વેષ નથી અને જે નિર્મમ છે અને વિતરાગી છે, આ ભક્તોના લક્ષણ છે. સર્વારંભ પરિત્યાગી થયો, ભક્ત થયો હવે જાગી ગયો. હર્ષા મર્ષ ભયો દ્વેગે મુક્ત, હર્ષામર્ષ ભયો ઉદ્વેગે મુક્ત. તો જે હર્ષ, અમર્ષ અને ભય ઉદ્વેગથી મુક્ત છે. હર્ષામર્ષ ભયો દ્વેગે મુક્ત, કૃષ્ણ ભક્ત અનુરાગી થયો. હર્ષામર્ષ ભયો દ્વેગે મુક્ત, કૃષ્ણ ભક્ત અનુરાગી થયો. સર્વારંભ પરિત્યાગી થયો, ભક્ત થયો હવે જાગી ગયો.
સમ શત્રુ ચ મિત્રે ચ અને, સમ શત્રુ ચ મિત્ર ચ અને, માન અપમાન્યો વિરાગી થયો. સમ શત્રુ ચ મિત્રે ચ અને, માન અપમાન્યો વિરાગી થયો. તો જે શત્રુ અને મિત્ર ને સમભાવે જુએ છે, તેમજ માન અપમાનમાં પણ સમતા જાળવી રાખે છે, એવો વિરાગી ભક્ત. સર્વારંભ પરિત્યાગી થયો, ભક્ત થયો હવે જાગી ગયો. નિંદા સ્તુતિમાં સમને મૌન, નિંદા સ્તુતિમાં સમને મૌન, સ્થિરમતી પ્રભુ જાગી ગયો. નિંદા સ્તુતિમાં સમને મૌન, સ્થિરમતી પ્રભુ જાગી ગયો. તો જે નિંદા અને સ્તુતિમાં સમ રહે છે અને જેની મતિ પણ સ્થિર થઈ ગઈ છે, એ સમ અને મૌન છે. સ્થિરમતી પ્રભુ જાગી ગયો, સર્વારંભ પરિત્યાગી થયો, ભક્ત થયો હવે જાગી ગયો. નિષ્કામ શ્રદ્ધાને પ્રેમ ભાવે, નિષ્કામ શ્રદ્ધા ને પ્રેમ ભાવે, મમ મોહનો ત્યાગી થયો. નિષ્કામ શ્રદ્ધાને પ્રેમ ભાવે, મમ મોહનો હું ત્યાગી થયો. સર્વારંભ પરિત્યાગી થયો, ભક્ત થયો હવે જાગી ગયો. ભક્ત થયો હવે જાગી ગયો. ભક્ત પોતાની જાતને પૂર્ણ રીતે પ્રભુને સોંપી દે છે જે કંઈ થાય છે, જે પણ કરે છે, એ બધું ભગવાન કરે કરાવે છે એવા ભાવથી, કર્તા ભાવથી મુક્ત થઈ જાય છે અને એવા કર્મો એને બાંધતા નથી. સર્વારંભ પરીત્યાગી થયો, તો પોતે એવું માનતો પણ નથી કે હું કર્મ કરી રહ્યો છું. બધા કર્મોના આરંભનો અંત થઈ જાય છે. સર્વારંભ પરીત્યાગી થયો, ભક્ત થયો, હવે જાગી ગયો. તો જ્ઞાની તો જાગી શકે છે, ભક્ત પણ આવો નિષ્કામ ભક્ત હોય તો પણ રાધા રાધા રાધા. પ્રેમાનંદજી મહારાજને આપ સાંભળો છો તો નામ સ્મરણ પણ જો હૃદયથી થતું હોય, જીહ્વાથી નહીં, કારણ કે હૃદય છે એ કરણ મુક્ત સાધના છે. હૃદયથી થતી સાધના ભાવ સાધના છે અને હૃદયની સાધના તો મારી દ્રષ્ટિએ ઉચ્ચતર ભાવ કેન્દ્રની સાધના છે. આપણામાં બે કેન્દ્રો છે જે શરીરની પર છે, એ ઉચ્ચતર વિચાર કેન્દ્ર અને ભાવ કેન્દ્ર છે, એવું ચોથા માર્ગમાં પ્રતિપાદિત થયું છે. તો એ કેન્દ્રોમાં પછી તમે હું શરીર નથી, શરીર મારું નથી, હું ભગવાનનો છું ને ભગવાન મારા છે. તો દેહભાવ, શરીર ભાવથી તમે નિર્મમ, નિર્લેપ, નિષ્પૃહ થઈ જાઓ છો. એટલે આપોઆપ જે છે તે છે એ છે. વર્તમાનની હાજર ક્ષણમાં તમે અકર્તા ભાવે, નિષ્કામ કર્મ ભાવે હાજર રહો છો. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. મિત્રો, આધ્યાત્મિક રચના તમને ગમી હોય તો માત્ર ને માત્ર કૃષ્ણ જેમ ગીતામાં કહે છે કે મારો ભક્ત હોય એને જ આ ગીતા સંભળાવજો. હું પણ વિનંતી કરીશ કે જે અધ્યાત્મ જ્ઞાન નિત્યત્વમ તત્વ જ્ઞાનાર્થ દર્શનમ એતજ જ્ઞાનમિતિ પ્રોક્તમ અજ્ઞાનમ યદતો અન્યથા. તો જેને અધ્યાત્મ જ્ઞાનમાં રસ છે, જેને તત્વ જ્ઞાનમાં રસ છે, જેને ઈશ્વર શબ્દમાં કંઈ રુચિ છે, જે એવું માને છે કે હું શરીર નથી, હું આત્મા છું, એવા મિત્રોને આ રચના શેર કરવા નમ્ર વિનંતી છે. કૃષ્ણાત પરમ કિમપી તત્વમહમ ન જાને, વસુદેવ સુતમ દેવમ કંસ ચાણૂર મર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુ.